ગુસાઈજી પરમ. આજરોજ માલપુર ખાતે મહાજનના સભ્યો દ્વારા, મહાજનના વૈષ્ણવો દ્વારા, શ્રી વિઠ્ઠલેશ પ્રાગટ્ય ઉત્સવ મંડળ દ્વારા નગર યાત્રાનું, શોભાયાત્રાનું આયોજન કરવામાં, જેમાં શ્રી માલપુરના સમસ્ત મહાજનના વૈષ્ણવે ઉત્સાહભેર ભાગ લીધો, તે બદલ સર્વેનો આભાર માનું છે. અને આજે શ્રી વિઠ્ઠલનાથજીના પાંચસો નવમાં જન્મદિવસની ઉજવણી રૂપે સર્વે વૈષ્ણવો ભેગા થયા છે, જેને હર્ષભેર વધાવું છું. જય શ્રી
ગુસાઈજી પરમ દયાલ કી જય. આજે ગુસાઈજીના પાંચસો ને નવમાં જન્મદિવસ નિમિત્તે તમામ વૈષ્ણવો જે ભેગા થઈને આનંદ ઉત્સવ અને શોભાયાત્રાનું આયોજન કર્યું, એ બદલ તમામ વૈષ્ણવોનો જય શ્રી જય શ્રી કૃષ્ણ.